સુરેન્દ્રનગરમાં ચોટીલા નાયબ કલેક્ટરે રખડતા ઢોર બાબતે કાર્યવાહી કરવા અંગે નગરપાલિકાને સૂચના આપી છે. ત્યારે સમગ્ર શહેરમાં રખડતા ઢોરોને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીઓ પડતી હતી. ત્યારે ચોટીલા નગરપાલિકા વિસ્તાર તેમજ હાઈવે પર અસંખ્ય રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, જેને કારણે શહેરમાં શહેરીજનોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તે ઉપરાંત ચોટીલા સુપ્રસિદ્ધ યાત્રાધામ હોવાથી અસંખ્ય યાત્રિકો ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે દર્શન માટે આવતા જતા હોય છે. ત્યારે સૌરાષ્ટ્ર તરફ જતા મુખ્ય માર્ગ પર પણ અસંખ્ય વાહનો પસાર થતા હોય છે. હાઈવે ઉપર રખડતા ઢોરોને કારણે આ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવતો હોય છે. રખડતા ઢોરોની સમસ્યાને ધ્યાનમાં લઈને નાયબ કલેક્ટરે નગરપાલિકાને સૂચના આપીને રખડતા ઢોરોને પકડીને તેમની યોગ્ય વ્યવસ્થા કરવા સૂચના આપી છે.
નગરપાલિકા વિસ્તારની અંદર જે ગાયો છે, આખલાઓ છે, જે ખૂબ જ મોટા પ્રમાણની અંદર રોડની સાઈડ તેમજ નાની ગલીઓની અંદર રખડતા જોવા મળ્યા છે, જેને લઈને એક્સિડન્ટ થવાની તેમજ જે રાહદારીઓ છે એ રાહદારીઓને પણ ક્યારેક નુકસાન પહોંચાડવાની ભીતિ સેવાઈ રહેલી છે, જેને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક અસરથી ચીફ ઓફિસરશ્રીને નગરપાલિકાને સૂચના આપવામાં આવેલી છે કે આ જે રખડતા જે પણ કાંઈ ઢોરો છે એ ઢોરોને તાત્કાલિક અસરથી જે પણ કાંઈ ડબ્બા હોય, ડબ્બા ન હોય તો પાંજરાપોળ કે જે પણ કોઈ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી અને તેઓને તાત્કાલિક અસરથી પૂરવા માટે જણાવવામાં આવેલ છે.